વાત કરવી છે સુરતની. સુરતનો સૈયદપુરા વિસ્તાર ફરી ધમધમતો થયો છે. સાંસદ મુકેશ દલાલે ગણેશ પંડાલમાં આરતી કરી. એમએલએ અરવિંદ લાડાણીએ પણ શ્રીજીની આરતી કરી. આરતી બાદ આયોજકો સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર છે તે પણ વ્યક્ત કર્યો. સાથે સાથે સુરત પોલીસની કામગીરીના પણ વખાણ કરવામાં આવ્યા છે.
ગતરોજની જે પ્રમાણે ઘટના બની હતી કે ગણેશ પંડાલમાં જ્યારે કાકરી ચારો કરવામાં આવ્યો હતો ત્યારે 24 કલાકની અંદર જ ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ સુરત પોલીસની કાર્યવાહી કરી દેવામાં આવી છે. ત્યારે આજરોજની વાત કરવામાં આવે, સુરતના સાંસદ મુકેશ દલાલ કે જેઓ અહીં આરતી કરવા પહોંચ્યા હતા, આપણે મુકેશ દલાલ સાથે જ સીધી વાત કરીશું. મુકેશભાઈ, આપ જણાવજો કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે?
ગઈકાલે જે પ્રકારની પરિસ્થિતિ હતી અને જે પ્રકારના દુષ્કૃત્ય દ્વારા એક નિંદનીય કૃત્ય કરવામાં આવીને સામાજિક શાંતિ સુરત શહેરની જોખમાવવામાં આવી છે, એની તો હું સખત શબ્દોમાં નિંદા કરું છું. ગુજરાત પોલીસે, સુરત પોલીસે, આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે ખૂબ સુંદર કામગીરી કરીને જે લોકો પણ આ ઘટનામાં સંકળાયેલા છે તેઓની ધરપકડ કરી છે. એ લોકોના સામે સખતમાં સખત કાર્યવાહી થઈ રહી છે, એ તે આપ સૌ પણ માહિતગાર છો. પણ આજે સોશિયલ મીડિયા દ્વારા અમારા ગણેશ ભક્તોને જે રીતે દબાવવામાં આવી રહ્યા છે અને જે પ્રકારના સોશિયલ મીડિયામાં મેસેજ ફરે છે તે પણ કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. અને આ મેસેજ ફેલાવનારા સામે પણ સુરત પોલીસ, ગુજરાત પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી મારી લાગણી અને માંગણી છે.
આપણી સાથે સાંસદ મુકેશ દલાલ જોડાયા હતા. ધારાસભ્ય અરવિંદ રાણા પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. અરવિંદભાઈ, આરતી કરવા પહોંચ્યા છો સાંસદ મુકેશ દલાલ સાથે, કેવી અનુભૂતિ ને લોકોનો કેવો જે અભિપ્રાય કહેવાય કે લોકોની જે હર્ષોલ્લાસ કહેવાય, કારણ કે આટલી મોટી ઘટના અને ત્યારબાદ આપ ને સાંસદ શ્રી બંને અહીં પહોંચ્યા છો.
સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારની અંદર ગઈકાલે જે જગ્યાએ જે ગણેશ મંડપમાં જે ગમખ્વાર ઘટના બની હતી એ જ જગ્યા પર આજે હું અને માનનીય સાંસદ શ્રી મુકેશભાઈ સાથે અહીંયા આરતી કરવા, ગણપતિ દાદાની આરતી કરવા આવ્યા છે. અહીંયા સ્થાનિક લોકોની રજૂઆતો પણ સાંભળી અને ગઈકાલે જે કાકરીચાળો થયો, શહેરની શાંતિ ભંગ કરવાના જે પ્રયાસો થયા અને એ પ્રયાસોની સામે સુરત પોલીસ, ગુજરાત પોલીસ અને અમારા રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે આદેશો અપાયા અને આદેશો પ્રમાણે જે કંઈ કામગીરી થઈ, 24 કલાકની અંદર સૂર્યોદય થાય તે પહેલા 28 જેટલા આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે અને ભવિષ્યમાં આવો કાંકરીચારો સુરત શહેરમાં તો થાય જ નહીં એવી જડ બે સલાક વ્યવસ્થા એ સુરત પોલીસ દ્વારા થઈ છે. એને લીધે ખરેખર એવું લાગે છે અને સુરત શહેરના જે ગણેશ ભક્તો છે એ ગણેશ ભક્તોની પણ જે કંઈક લાગણી છે એ લાગણી પ્રમાણે આજ આખા 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ આખા સુરત શહેરમાં જે થઈ રહ્યો છે એ ખૂબ સારી રીતે સંપન્ન થાય એ માટેની સૌ તૈયારી એ રાજ્ય સરકાર દ્વારા થઈ રહી છે. અને આજે આપ જોઈ રહ્યા છો તે રીતે ખૂબ શાંતિથી તમામ લોકો પોતપોતાની રીતે કામગીરી કરી રહ્યા છે.
સુરત પોલીસની જે રીતે કામગીરી સામે આવી છે, કાકરી ચારો કરવામાં આવ્યો છે, પરંતુ જે રીતે સુરત પોલીસે કામગીરી કરી છે, કાકરી ચારા કરનારા 28 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. તે અનુસંધાન અત્યારે જે કાર્યવાહી સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે, આ કાકરી ચારા કરનારા લોકો હવે હાથમાં કાકરી પકડતા પણ ડરી જશે તેવા દ્રશ્યો જે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થયા છે. તો આવનારા સમયમાં આ કાકરી ચારો કરવા માટે સુરત પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવશે તે જોઈને કાકરી ચારો કરવાનું લોકો ભૂલી જશે. કેમેરામેન અજય કુમાર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.